કેમ છો મિત્રો? મારી YouTube channel Taste of Rasoi પર હું જિજ્ઞા પ્રજાપતિ આજે તમારા માટે લઈને આવી છું રવાના ઢોકળાની રેસીપી. ઘરમાં મોટાથી લઈ નાના બધાને ભાવે એવા રવાના સોફ્ટ ઢોકળા આજે આપણે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે બાઉલમાં એક કપ રવો લઈશું. અહીં મેં એકદમ ઝીણા દાણાવાળો રવો લીધો છે. આવો રવો તમને લોકલ બજારમાં કે કોઈપણ કરિયાણાની દુકાનમાં આસાનીથી મળી જશે. પરંતુ જો તમારી જોડે આવો રવો ના હોય તો સોજીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને તે પણ લઈ શકો છો. હવે જે કપથી તમે રવો લીધો હોય તે જ કપથી એક કપ ખાટું દહીં લેવાનું છે. આપણા ઢોકળા ખાટા હશે તો તે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, માટે બને ત્યાં સુધી ઢોકળામાં ખાટા દહીંનો જ ઉપયોગ કરવાનો. દહીં અને રવો એક સરખા પ્રમાણમાં જ લેવાનું છે, પરંતુ જો તમારી પાસે દહીં ના હોય તો તેની જગ્યાએ તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. અહીં એક વાટકી રવા સામે બે વાટકી છાશ લેવાની છે, એટલે કે છાશનું પ્રમાણ રવા કરતાં ડબલ લેવાનું છે. હવે આપણે તેની અંદર વાટેલા લીલા મરચાં એડ કરશું. મરચાંની તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો. ત્યારબાદ તેમાં એક ચમચી આદુની પેસ્ટ ઉમેરીશું. જો તમે નાના બાળકો માટે ઢોકળા બનાવતા હોવ તો તમે આદુ મરચાંની પેસ્ટને સ્કીપ પણ કરી શકો છો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સાથે એક મોટી ચમચી જીરાને અધકચરું વાટીને એડ કરવું. તમે તેની જગ્યાએ આખા જીરાનો પણ ઉપયોગ કરી શકો છો. જીરાનો સ્વાદ ઢોકળામાં ખૂબ જ સરસ આવે છે, માટે તેને સ્કીપ ના કરતા. જો તમને ઢોકળાનો સ્વાદ ખાટો મીઠો પસંદ હોય તો તમે આ સમયે એક ચમચી ખાંડ પણ ઉમેરી શકો છો. હવે અડધા કપ જેટલું પાણી લઈ તે બેટરમાં થોડું થોડું એડ કરીને બધી જ વસ્તુને વિસ્કરની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં બધું જ પાણી એકસાથે મિક્સ નથી કરવાનું. અહીં બહુ ન જાડું કે ના બહુ પાતળું એવું બેટર આપણે તૈયાર કરવાનું છે. આવું બેટર બનાવવા માટે આપણે બહુ ઓછા પાણીની જરૂર પડશે, માટે બધું પાણી એકસાથે એડ ના કરતા. હવે બેટરને ઢાંકીને પચીસથી ત્રીસ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી આપણો રવો સારી રીતે ફૂલી જાય. બેટર રેસ્ટ કરે છે એટલામાં ઢોકળા બાફવા માટેની તૈયારી કરી લઈએ. અહીં મેં મીડિયમ ગેસની ફ્લેમ પર એક તપેલીમાં બે ગ્લાસ જેટલું પાણી ગરમ થવા માટે મૂક્યું છે. ઢોકળા બાફવા માટે તમે તપેલીની જગ્યાએ ઘરમાં રહેલી કડાઈ, સ્ટીમર કે પછી કુકરનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમે કુકરમાં ઢોકળા સ્ટીમ કરો તો તેને સીટી મારવાની નથી, માટે કુકરને સાદા ઢાંકણથી જ ઢાંકવું. અહીં તપેલીમાં ઢોકળાની ડીશ મૂકવા માટે મેં અંદર એક સ્ટેન્ડ મૂકેલું છે. તમે તેની જગ્યાએ ડીશ કે સપાટ તળિયાવાળી વાટકીને પણ ઊંધી મૂકીને સ્ટેન્ડ તરીકે ઉપયોગ કરી શકો છો. હવે તપેલીને ઢાંકી દઈને પાણી બરાબર ગરમ થવા દઈશું.
અહીં મેં ઢોકળા બાફવા માટે એક ચોરસ મોલ્ડ લીધો છે. ઢોકળાના એક સરખા પીસ તૈયાર થાય તે માટે મેં અહીં આ રીતનો મોલ્ડ લીધો છે, પરંતુ તમે તેની જગ્યાએ ઘરમાં રહેલો ગોળ કે ચોરસ ડબ્બો, થાળી કે કોઈ પણ ડીશ લઈ શકો છો. હવે આપણે આ ચોરસ મોલ્ડમાં સારી રીતે તેલ લગાવી દઈએ, જેથી ઢોકળાનું બેટર વાસણમાં ચોંટે નહીં અને ઢોકળાને આસાનીથી ડીમોલ્ડ કરી શકાય. હવે ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા બેટરને ખોલીને જોઈએ તો બેટરમાં રવો એકદમ સરસ રીતે પલળીને ફૂલી ગયો છે, જેથી બેટર થોડું ઘટ્ટ થઈ ગયું છે. તો આપણે આ સમયે બેટરમાં થોડું પાણી એડ કરીને બેટરને થોડું ઢીલું બનાવીશું. અને જો તે વધુ પતલું લાગતું હોય તો તમે એમાં થોડો રવો એડ કરી લેજો, જેથી આપણું બેટર ઢોકળા માટે પરફેક્ટ બની જાય. હવે ઢોકળામાં થોડી શાઇન આવે તે માટે તેમાં એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. ત્યારબાદ ઢોકળાને એકદમ પોચા બનાવવા માટે તેમાં એક ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. અહીં મેં રેગ્યુલર ફ્લેવરનો ઈનોનો જ ઉપયોગ કર્યો છે. આ રીતનો ઈનો તમને કોઈપણ કરિયાણાની દુકાનમાં આસાનીથી મળી જશે, પરંતુ જો તમારી જોડે ઈનો ના હોય તો તમે તેમાં અડધી ચમચી બેકિંગ સોડાનો એટલે કે ખાવાનો સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીં ઈનોનો જ ઉપયોગ કર્યો છે. હવે ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે એના પર થોડો લીંબુનો રસ એડ કરી બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈએ. બેટરને આપણે એક જ દિશામાં હલાવવાનું છે. ઈનો ઉમેરવાથી આપણું બેટર તરત જ ફૂલવા લાગ્યું છે અને તે એકદમ હલકું અને ફ્લફી બની ગયું છે. હવે ઈનો બેટરમાં બરોબર મિક્સ થઈ જાય એટલે આ બેટરને ગ્રીસ કરેલા મોલ્ડમાં તરત જ લઈ લઈશું. અહીં આપણે બેટરને મોલ્ડમાં માત્ર ફેલાવી જ લેવાનું છે, તેને બિલકુલ ટેપ નથી કરવાનું, નહીં તો તેમાં ભરાયેલા હવાના કણો બહાર નીકળી જશે અને ઢોકળા બરોબર પોચા અને જાળીદાર નહીં બને. ઈનો એડ કર્યા પછી બેટરને વધુ સમય માટે બહાર નથી રાખવાનું, માટે આપણે તેને તરત જ સ્ટીમ કરવા માટે લઈ લઈશું. તપેલીનું ઢાંકણ ઢાંકીને વીસથી પચીસ મિનિટ માટે સારી રીતે આપણે સ્ટીમ થવા દઈશું. આપણે ઢોકળાને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ સ્ટીમ થવા દેવાના છે. ઢોકળા બાફવામાં જરા પણ ઉતાવળ નથી કરવાની, નહીં તો આપણા ઢોકળા કાચા રહી જશે. વીસ મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી ઢાંકણ ખોલી જોઈ લઈએ. આપણે જોઈ શકીએ છીએ કે ઢોકળા ફૂલીને સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે છરી કે ટૂથપીકની મદદથી ચેક કરીએ તો તે એકદમ ક્લીન બહાર આવે છે, મતલબ કે આપણા ઢોકળા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. જો તમને આ સમયે ઢોકળા જરા પણ કાચા લાગતા હોય તો ફરી પાંચ મિનિટ માટે સ્ટીમ કરી લેજો. હવે આ ઢોકળાને આપણે બહાર કાઢી લઈએ.
ઢોકળાને મેં દસથી પંદર મિનિટ માટે ઠંડા થવા માટે મૂક્યા હતા. હવે હાથની મદદથી ચેક કરીએ તો આપણા ઢોકળા સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આ ઢોકળાને ડીશમાં કાઢી લઈએ. સૌપ્રથમ ચપ્પા કે છરીની મદદથી ઢોકળાની કિનારીનો ભાગ છૂટો પાડીશું ને ત્યારબાદ ઢોકળા ડીશમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા એકદમ રૂ જેવા પોચા અને સોફ્ટ બન્યા છે. આ ઢોકળાને નજીકથી જોઈએ તો એ એકદમ જાળીદાર અને સ્પોન્જી બન્યા છે. હવે છરીની મદદથી ઢોકળાના એક સરખા પીસ કરી લઈએ. જો તમારે એ ઢોકળાનો કલર એકદમ સફેદ જોઈતો હોય તો તેમાં જીરું પાવડરની જગ્યાએ આખા જીરુંનો ઉપયોગ કરવો, જેથી ઢોકળા દેખાવમાં એકદમ સફેદ દેખાશે. ઢોકળાના એક સરખા પીસ તૈયાર થઈ ગયા છે. તો હવે ઢોકળા પર વઘાર કરવા માટે એક વાસણમાં થોડું તેલ લઈ લીધું છે. તે હળવું ગરમ થયું એટલે તેમાં મેં અડધી ચમચી રાઈના દાણા ઉમેર્યા છે. હવે તેમાં દસ બાર મીઠા લીમડાના પાન એડ કરી દઈએ. ત્યારબાદ બે મોટી ચમચી સફેદ તલ ઉમેરીશું. થોડા લીલા મરચાંના પીસ અને ચપટી હિંગ ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે સાંતળી લઈએ. અહીં મેં મરચાંના નાના આડા પીસ કર્યા છે. તમે તેની જગ્યાએ મરચાંના ઊભા કે લાંબા પીસ પણ કરી શકો છો. તમને જે શેપમાં ગમતું હોય તે શેપમાં કટ કરીને લઈ શકો છો. અહીં તલ બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. હવે બધો જ વઘાર ઢોકળા પર સારી રીતે પાથરી દઈએ. આપણે ઢોકળાના બેટરમાં લીલું મરચું એડ કર્યું હતું, તો વઘારમાં તમે મરચાંની તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે રાખી શકો, એ માટે મરચાં ઓછા કે વધુ એડ કરી શકો છો. હવે લીલા ધાણા વડે તેને ગાર્નિશ કરી લઈએ. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા તૈયાર છે આપણા રવાના ઢોકળા. તમે આ ઢોકળાને કોથમીર ફુદીનાની લીલી ચટણી, લસણની લાલ ચટણી કે પછી લીલા કોપરાની સફેદ ચટણી સાથે પણ સર્વ કરી શકો છો.
તમને આજની મારી રવાના ઢોકળાની રેસીપી ગમી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને ઢોકળા કેવા બન્યા તે મને કમેન્ટ કરીને જણાવજો અને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ઢોકળાને વધુ ટેસ્ટી બનાવે એવી લાલ, લીલી કે પછી લીલા કોપરાની ચટણી કઈ રીતે બનાવાય તેની રેસીપી જો તમારે જોઈતી હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.